વાત કરીશું રાજકોટ શહેરની. રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી દ્વારા વિવિધ વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. રતનપર ગામ નજીક વિદેશી વિદ્યાર્થીઓ ગેરકાયદે પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોવાની ગ્રામજનોની ફરિયાદને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. તો પોલીસની અલગ અલગ 6 ટીમો બનાવી રતનપર, હડાણા, ઘંટેશ્વર સહિત વિસ્તારોમાં પાસપોર્ટ અને વિઝા ચેક કરી એનસીબીને સાથે રાખી સર્ચ કરવામાં આવ્યું. તો કાયદેસર અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કઈ ચાલી રહી છે તેને લઈને તપાસ કરવામાં આવી. તો ગેરકાયદેસર પ્રવૃત્તિઓને લઈને 150 વિદેશી વિદ્યાર્થીનું ચેકિંગ કરવામાં આવ્યું. રાજકોટથી ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સ્થાનિકો છેલ્લા કેટલાક દિવસોથી અનેક વખત રજૂઆત કરી ચૂક્યા છે કે આ વિદેશી યુવતીઓ અહીંયાથી કોઈ બીજા સ્થળ પર શિફ્ટ થઈ જાય. તો આ સાથે પોલીસ દ્વારા 150 વિદ્યાર્થીઓનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. તો રતનપર સહિતના વિસ્તારોમાં એસઓજીની તપાસ ચાલી રહી છે. ગેરકાયદે પ્રવૃત્તિઓને લઈને વિદેશી વિદ્યાર્થીઓનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તો પાસપોર્ટ અને વિઝા સહિતના ડોક્યુમેન્ટની તપાસ ચાલી રહી છે.